સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ. સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ છે. જેલમાં સજા કાપી રહેલા એક આરોપીની પત્ની પાસેથી જેલરના નામે 15,000ની ખંડણી માંગવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. આ સમગ્ર ઘટનાનું એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે, જેમાં લાજપોર જેલના જેલર દ્વારા જ રૂપિયા માંગવામાં આવતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જોકે આ ઘટના બાદ ખુદ જેલર દ્વારા જ અજાણ્યા શખ્સો વિરુદ્ધ સચિન પોલીસ મથકમાં સત્તાવાર ફરિયાદ નોંધાવવામાં આવતા મામલો વધુ ગરમાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, જેલમાં કોઈ ગુનાના કેસમાં સજા ભોગવી રહેલા એક આરોપીના પત્નીને એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. ફોન કરનારને પોતાને લાજપોર જેલના જેલર તરીકે ઓળખાવ્યો અને આરોપીને જેલમાં સુવિધા પૂરી પાડવાના નામે રૂપિયા 15,000ની માંગણી કરી. ખંડણી આપવાથી જેલમાં તેના પતિને વિશેષ સગવડો મળી રહેશે તેની લાલચ પણ આપવામાં આવી. ખંડણીની રકમ ચૂકવવા માટે દબાણ કરવામાં આવતા આરોપીની પત્ની આ સમગ્ર વાતચીતનું કોલ રેકોર્ડિંગ કરી લીધું. આ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જેલ પ્રશાસન અને પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ. વાયરલ થયેલા ઓડિયોમાં સ્પષ્ટપણે સાંભળી શકાય છે કે જેલરના નામે આર્થિક માંગણી કરવામાં આવી રહી છે, જેણે જેલની સુરક્ષા અને કાર્યપ્રણાલી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. જો કે આ મામલે લાજપોર જેલના વહીવટી જેલરે તાત્કાલિક પગલાં લીધા છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે આ ખંડણીની માંગણી કરનાર વ્યક્તિ તેમની ઓળખનો દુરુપયોગ કરી રહ્યા છે અને જેલની છબી ખરાબ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેલરે પોતે જ સચિન પોલીસ સ્ટેશનના અજાણ્યા ઠગ સામે ફરિયાદ નોંધાવી, જેમાં તેમણે જણાવ્યું છે કે કોઈ ઠગે આ જેલરના નામે ધમકી આપી ખંડણી માંગી છે. પોલીસે આ મામલે ગુનો નોંધી વાયરલ કોલ રેકોર્ડિંગના આધારે ફોન કરનાર વ્યક્તિને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.